હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના 9 વાગી ગયા છે અને બેબી મારી જાગી ગઈ છે. વાસણ કપડાં પણ મારા થઈ ગયા છે. તો હવે હું બેબી માટે ચા બનાવી દઉં. તો તમે પણ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને આજે અમારે જવાનું છે ગામ મમ્મીને મળવા, કેમ કે આજે મારા હસબન્ડની રજા છે, નાઇટ કરી આવ્યા છે એટલે. તો ચાલો બેબી માટે બનાવી દઉં ચા. તો ચાલો હું ચા બનાવી દઉં. અને ઝાડુ મારા ઊંઘે છે, જો નાઇટ કરી આવ્યા છે એટલે. ચા બનાવને બેટા કે દૂધ? ચા. સારું,
ગાજર ખાય, મૂળો ખાય, પાણી પી, ડુંગર ઉપર ચડ પાણી પીવેગા. એટલે પૂજા દેખી ભાઈ તમને દેખી રસ્તે જાય.
સરસ. તો કપડાં મેં સૂકવી દીધા છે અને નાના નાના કપડાં છે બેબીના, તે પાછા નીચે જ લઈ જાઉં, કેમ કે ઉપર પવન બહુ આવે છે, તે પડી જાય છે. બસ સ્ટેન્ડ હમણાં ખાલી જ છે, કેમ કે આજે સ્કૂલોમાં રજા છે એટલે. તો સ્કૂલ ચાલુ હોય તો પછી બહુ બધા સ્ટુડન્ટ હોય સ્કૂલના અહીં ડેપો પર સવારને સાંજે. કેમલા પતંગ નહીં ચગાવતો આજે? તો ચાલો નીચે જઈએ. તો ફ્રેન્ડ, ચાલો હવે જઈએ ગામ. તો ગામ જઈને મળીએ આપણે. તો ફ્રેન્ડ્સ, અમે મમ્મી અને દાદી માટે નાસ્તો લેવા ઊભા રહ્યા છે. મારા હસબન્ડને બેબી ગયા છે નાસ્તો લેવા. તો જો સામે કાળો ઘોડો દેખાય છે. હા બેટા, ગરમી લાગી ગઈ. જો તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઘરે. તો જો પ્રિન્સુ રમે છે, વાડામાં ખાટલો મૂક્યો છે અમે. અને આ છે અમારી રેશમા ને મારી મિતિક્ષા બતાવું. જો
ચશ્મા ફ્રીજ પર મૂકતી આવ.
માટીમાં રમે છે.
મસ્ત મસ્ત કશું કશું લાડવા બનાવું છું.
લાડવો બનાવે?
ના.
આવો લડ્ડુ હોય.
લાડવો થોડો ડુંગર, આ મેં ડુંગર બનાવું છું.
પછી ના આવવું પડશે, માટીમાં તો રમે છે પણ.
થોડી ના.
ડીંગુ ડીંગુ, Cycle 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 cycle.
Kaira તુમા બધા કા ફોન ઉપાડના કા બાદા ને થી
મજા આવી ગઈ, મજા આવી ગઈ આજે.
તાખે તું કથા ફોન કયા પાલતે મય કથા કયા રાજુભાઈ કથા કયા.
હે મારી પ્રિન્સુને ગામ તો મજા આવી ગઈ. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે ખેતર. તો આ દિવેલાનું ખેતર છે અને આ બાજુ હું તમને બતાવું તો સરસ ધાણા પણ કર્યા છે દિવેલામાં. જો ધાણા કરતાં વધારે ઘાસ દેખાય, પણ આમાંથી વેચી પણ દીધા છે અડધા. તો ફ્રેન્ડ્સ, અમે લીધા છે ખેતરથી ધાણા. તો જો કેટલા મસ્ત ધાણા છે. અને આ છે અમારી રેશમા, ગાડી ચલાવે છે. ફ્રેન્ડ્સ, બધા ઉપર રમે છે, તો ચાલો હું તમને બતાવું. ધમાચકડી ચાલે. તો જો આ સામે દેખાય છે અમારી નારિયેલી દેખાય છે. હવ હા, તારો બનાવ ને. જો પાછળ આવું દેખાય છે અમારું. હું જાઉં છું નીચે, કેમ કે મારું જમવાનું બને છે.
એડવાન્સમાં તો કર્યા.
કઈ જવા? રેશમા ફેમસ થઈ ગઈ કે રેશમા. તો અહીંયા અમે બધા જમવા બેઠા છે અને જમીને પછી જઈએ રાજપીપળા. તો ચાલો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને હવે નીકળીએ રાજપીપળા માટે. તો વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. હવે આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.